નમસ્કાર દોસ્તો, આ સામે જે ઝાંખો ઝાંખો દેખાય છે આપણો ભુજિયો છે. તમે કહેશો આ કેવી જગ્યાએ આપણે આવી ગયા છીએ. અત્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો છે. બહુ જ સુંદર જગ્યા છે. તમને જોઈને એવું લાગશે કે તમે સ્વર્ગનો આંટો મારવા આવ્યા છો. અત્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો છે. જેમ સ્કૂલની અંદર આપણે નાના હતા ત્યારે સૂર્યાસ્તનું કે સૂર્યોદયનું દ્રશ્ય દોરતા, બસ એવી જ રીતે અત્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આ જગ્યા છે ધૂના રાજા ડેમની અને આ જગ્યા આવવાનું કારણ છે ભુજનું પાણી. તમે કહેશો ભુજનું પાણી? જી હા, ભુજનું પાણી, ભુજનું પાણી અને ખાસ તો હમીરસરનું પાણી. હમીરસરને આપણે ઘણા વખતથી જોઈ રહ્યા છીએ. પહેલાં તો એવું હતું કે દસ ઇંચ વરસાદ પડે એટલે હમીરસર ભરાઈ જાય. આજે એ પરિસ્થિતિ ઊભીને આવી છે કે આપણે વીસ ઇંચ વરસાદ પડે તો પણ હમીરસર ભરાતું નથી. આવું કેમ થઈ રહ્યું છે? શું એના કારણ છે? એ જાણવા માટે આપણે કોશિશ કરી રહ્યા છીએ અને એ કોશિશમાં આપણે આજે હમીરસરની એક આવ જોવા માટે ધૂના રાજા ડેમની નજીક આવ્યા છીએ. તો દોસ્તો, આ આખી પર્વતમાળા ધૂના રાજા ડેમની આસપાસની છે. બહુ જ સુંદર જગ્યા છે. અહીંયા પહોંચતા થોડી મુશ્કેલી છે, કાચો રસ્તો છે. તમે જોઈ શકતા હશો કે એક ટેકરી ઉપર આપણે આવ્યા છીએ. એક પ્લેટફોર્મ પણ છે જ્યાં લોકો આવતા હોય છે. અને હવે તમને જાડી ઝાંખરામાંથી નીચે લઈ જઈ અને બતાવીએ કે ક્યાં હમીરસરની આવ છે, ક્યાંથી હમીરસરને પાણી મળે છે. દોસ્તો, આનાથી પહેલાં આપણે જઈ ચૂક્યા છીએ, વાત કરી ચૂક્યા છીએ અને તમને ગૂગલની તસવીરોથી પણ બતાવી ચૂક્યા છીએ કે હમીરસરની બીજી આવ ચોવીસ કુવા આવ કઈ જગ્યાએ છે. તો ચોવીસ કુવા આવ તમે જોઈ હશે, ન જોઈ હોય તો તમે આ પેજ સર્ચ કરી શકો છો અને જોઈ શકો છો કે ચોવીસ કુવા આવ કઈ જગ્યાએ છે. તો હવે આપણે જાડી ઝાંખરામાંથી અંદર જઈ રહ્યા છીએ અને હવે આપણે શોધીએ છીએ કે અહીંયા કઈ જગ્યાએ જે વાલ છે, અહીંયાનો વાલ છે, ધૂના રાજા ડેમનો વાલ છે એ છે. તો આવી જગ્યાએ કદાચ તમે નહીં આવ્યા હો, ના આવ્યા હો તો હવે આવજો અને જોજો કે ધૂના રાજા ડેમ અને હમીરસરનો શું સંબંધ છે. તો દોસ્તો, આ વિડીયો જરૂરથી શેર કરતા રહેજો, જેથી ભુજના વધારેમાં વધારે નાગરિકો આવી અવાવરું જગ્યાએ આવી અને હમીરસરની આવ વિશે માહિતી મેળવી શકે.
તો આપણે અત્યારે બસ પહોંચવા જ આવ્યા છીએ આ જગ્યાએ. કેટલો સરસ સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આ બાવળિયાના જંગલમાંથી આપણે નીચે ઉતરી રહ્યા છીએ. જોઈ રહ્યા છો કે કેટલું દુર્ગમ કહી શકાય એવી આ જગ્યા છે. ચારેકોર આ તમને ડુંગરાઓ દેખાય છે અને આ છે આપણો ભુજનું પેરિયાર, એટલે કે આપણો ધૂના રાજા ડેમ. કેટલો સરસ ભરેલો છે ધૂના રાજા ડેમ. અને અહીંથી છે એ આપણી આવ, જે હમીરસરની આવ છે એ છે. એના વિશેની વધારે માહિતી આપણે પાણીના ખાસ જાણકાર દત્તેશભાઈ ભાવસાર પાસે આપણે વાત કરશું અને જોશું કે અહીંયા જે પાણી છે એ કેવી રીતે હમીરસર સુધી પહોંચે છે અને આજની પરિસ્થિતિ શું છે આ પાણીની, એના વિશે પણ વાત કરશું. તો થોડુંક મારે સંભાળીને ઉતરવું પડશે. જૂના પગથિયા છે, તૂટેલા પગથિયા છે. હું લપસીશ તો તમે પણ લપસશો મારા ભેગા. તો આ છે ધૂના રાજા ડેમ અને ધૂના રાજા ડેમમાંથી તમે જોઈ શકો છો કે એક બંધ જેવી રચના છે અને એ રચના પછી બીજી રચના છે એ એક વાલ છે, જેને સ્લૂઝ વાલ કહેવાય છે. આ એ વાલ છે, તમે જોઈ શકશો. અને આ વાલથી જ્યારે વાલ ખોલવામાં આવે ત્યારે પાણી છે એ હમીરસર સુધી પહોંચે છે. કેવી રીતના હમીરસર સુધી પહોંચે છે તેની આપણે વિગતવાર વાત કરીશું. એકવાર એક વિહંગાવલોકન લઈ લો તમે આપણા સરસ મજાના ધૂના રાજા ડેમનું. જો આ જગ્યાએ તમે ના આવ્યા હો તો તમે ભુજ જોવાનું બાકી રાખ્યું છે, તમારું ભુજ જોવાનું અધૂરું છે. નમસ્તે દત્તેશભાઈ, આ ખૂબ વિશેષ જગ્યાએ આજે લાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર નેહલભાઈ, તમારા દર્શક મિત્રોને નમસ્કાર.
આટલા વર્ષોથી મારા જેવા અનેક લોકો ભુજમાં રહે છે, પણ બહુ ઓછા લોકોએ કદાચ આ જગ્યા જોઈ હશે, એટલે આ જગ્યાનું દર્શન મને તો આજે થયું છે અને એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનવો પડે કે આવી અદ્ભુત જગ્યાએ તમે લાવ્યા છો.
હમ બિલકુલ.
તો આ જગ્યાનું મહત્ત્વ શું છે એ કહેશો?
હવે જે તે વખતે આપના દર્શક મિત્રોના ધ્યાનમાં હશે કે બહુ દુષ્કાળનો સમય રહેતો ત્યારે આ જગ્યાએ જે પાણી ભરાતો વર્ષના ગમે તે સમયે, જેમ આપણે ચોવીસ કુવાવાળી આવ જોઈ હતી એ જ રીતે આ ધૂના રાજા ડેમનું પાણી આ આખી યોજના બની છે એના માટે આપણે હમીરસરમાં ઠાલવી શકાતા. એટલે અહીંયા પણ તમે તમારા દર્શક મિત્રોને બતાવ્યું જે સ્લૂઝ વાલ બનેલો છે એ સ્લૂઝ વાલ અહીંયાથી ઊંચો કરવામાં આવે એટલે જે સ્ટીલની પ્લેટ છે આખી ઊંચી છે અને અહીંયા નીચે જે પાઇપોને નાખેલા છે એના મારફતે પાણી આગળ જાય. હવે આગળ જાય એટલે અહીંયાથી આગળ જે પીરની દરગાહ છે, તકિયા પીરની દરગાહ, ત્યાં એક તળાવ છે, એ તળાવ ભરાય. એના પછી આગળ જે એનઆરઆઈ નગર કહેવાય છે એની કેનાલમાંથી વાટે પાણી જાય અને ત્યાંથી પછી આગળ બીએસએફમાં જાય અને જે બદામી છેલાવાળી આવ છે એ આવની સાથે આ પાણી ભરી જાય. એટલે વર્ષના ગમે તે સમયમાં જ્યારે પણ પાણીની જરૂરિયાત ભુજને પડે અને ત્યારે અહીંયા સ્લુઝ વાલ્વ ખોલે એટલે અમુક દિવસોએ ભુજની અંદર પાણી હમીરસર તળાવમાં પહોંચી જતો. આ એવી યોજના બનાવેલી છે આખી.
તો દત્તેશભાઈ, આ યોજનાના જે પથરા છે અહીંયા તૂટેલા દેખાય છે, પાળો.